દોસ્તોને આ છે chelavada baba devનું મંદિર, ચેલાવાડા ધામ, તમે જોઈ શકો છો. અને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ અંદર અને થોડી જ વારમાં આપણે દર્શન કરશું chelavada baba devના. તો વીડિયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો.
એ કશીક દેખાય તો ખાલી આમ જોવો પાછો. હા, પેલા પંખાનું ફટફટી.
દોસ્તોને આજે છે chelavada baba devનો બર્થડે. તો દોસ્તો, અહીં મંદિરની અંદર કેટલો શણગાર કરવામાં આવ્યો છે એ પણ તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ છે મંદિરનો નજારો, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, તમે જોઈ શકો છો આ છે મંદિરનો નજારો. ને આજે તારીખ છે 5/5/2024ના રોજ, એટલે કે chelavada baba devનો બર્થડે. ને દોસ્તો, આ છે અંદરનો નજારો, એ પણ તમે જોઈ શકો છો. ને દોસ્તો, અહીંયા આગળ શ્રીફળ વધેરવામાં આવે છે. તો અહીં આગળ તમને જ્યારે દોસ્તો તમે chelavada baba devનું મંદિર આવશો એટલે તમને અંદર બે વૃક્ષો જોવા મળશે. તે અંદર મંદિરની અંદર આ જે વૃક્ષો છે તે તમને જોવા મળશે દોસ્તો. ને હાલમાં તેનો શણગાર કરવામાં આવ્યો છે, કારણ કે દાદાનો બર્થડે છે એટલા માટે.